ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે પાવર ટીલર સાધનમાં સબસિડી યોજના વિશે વિસ્તૃત માહિતી મેળવીશું, જેમાં પાવર ટીલર સાધનમાં સબસિડી માટે ઓનલાઈન અરજી કરવાથી લઈને સબસિડી ખાતામાં જમા થાય ત્યાં સુધીની તમામ પ્રક્રિયા વિશે આપણે આ વિડીયોના વિસ્તૃતથી માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે આવા જ ખેતીવાડીના ખૂબ જ આધુનિક માહિતી ખેતીવાડી વિભાગ, બાગાયત વિભાગ, પશુપાલન વિભાગ વગેરે વિભાગોમાં વખતો વખત જાહેર થતી કઈ સબસિડીની યોજનાઓ વિશે વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. ખેડૂત મિત્રો, પાવર ટીલર સાધન ખેતીમાં બહુ ખૂબ જ ઉપયોગી ટ્રેક્ટર જેવું કામ આપે. આ સાધનમાં સબસિડી વિશે આપણે વાત કરીએ તો પાવર ટીલર સાધનમાં હોર્સ પાવર, બ્રેક હોર્સ પાવર પ્રમાણે સબસિડી આપવામાં આવે છે. જી હા ખેડૂત મિત્રો, 8 બ્રેક હોર્સ પાવરથી નીચે અને 8 બ્રેક હોર્સ પાવરથી ઉપર એમ અલગ અલગ રીતે અલગ અલગ જાતિ પ્રમાણે સબસિડી આપવામાં આવે છે. તો સબસિડી વિશે માહિતી મેળવીએ ખેડૂત મિત્રો, તો સહાયના ધોરણમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ સિવાયના સામાન્ય વર્ગના ખેડૂતો માટે વાત કરીએ કે જેમની જમીન 2 હેક્ટર અથવા 2 હેક્ટર કરતાં વધારે હોય એવા સામાન્ય વર્ગના ખેડૂતોને કુલ ખર્ચના 8 બ્રેક હોર્સ પાવર સુધીના પાવર ટીલરની ખરીદી પર કુલ ખર્ચના 40% અથવા રૂપિયા 50,000, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સબસિડી તરીકે આપવામાં આવશે. આ ખેડૂતોને પાવર ટીલરની ખરીદી જેની 8 બ્રેક હોર્સ પાવર અને તેનાથી ઉપર, એટલે કે 8 બ્રેક હોર્સ પાવર અથવા એનાથી વધારેની પાવર ટીલરનું ખરીદી કરે તો આ ખેડૂતોને કુલ ખર્ચના 40% અથવા રૂપિયા 70,000, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. હવે આ સિવાયના જે ખેડૂતો વધ્યા એમાં માહિતી મેળવીએ તો અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના ખેડૂતો અને અનુસૂચિત જાતિ જનજાતિ સિવાયના સામાન્ય વર્ગના જે નાના અને સીમાંત, એટલે આપણે જે અગાઉ વાત કરીએ સામાન્ય વર્ગના મોટા ખેડૂત એટલે જેમની જમીન 2 હેક્ટર કે તેથી વધારે છે. હવે આપણે વાત કરીએ સામાન્ય વર્ગના નાના અને સીમાંત ખેડૂતો અને મહિલા ખેડૂતો ઉપરાંત અનુસૂચિત જાતિ અને જનજાતિના ખેડૂતો. આ ખેડૂતોને 8 બ્રેક હોર્સ પાવર સુધીના પાવર ટીલરની ખરીદી પર કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 65,000, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. આ ખેડૂતોને 8 બ્રેક હોર્સ પાવર અને તેનાથી ઉપરના પાવર ટીલરની ખરીદી કરે તો કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 85,000, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. આ ઘટકમાં પુનઃ લાભ મેળવવાની સમય મર્યાદા વિશે વાત કરીએ ખેડૂત મિત્રો, તો આ ઘટકમાં તમે એક જ ખાતામાં 10 વર્ષ પછી બીજી વાર લાભ લઈ શકો છો. એટલે કે માનો કે આ 2024માં તમે પાવર ટીલર ઘટકમાં લાભ લીધો છે, તો હવે પછીના 10 વર્ષ પછી તમે આ ઘટકમાં આ ખાતામાં પાવર ટીલર માટે લાભ લઈ શકશો. ખેડૂત મિત્રો, આ થઈ આપણે પાવર ટીલરમાં સહાયની વાત. હવે ખેડૂત મિત્રો, અત્યાર સુધી આ સાધનમાં સબસિડી માટે એ નિયમ હતો કે સબસિડી માટે ઓનલાઈન અરજી કરવાની અને ત્યારબાદ મંજૂરી મળે પછી સાધનની ખરીદી કરવાની. પરંતુ આ વર્ષથી સરકારશ્રીના નવા નિયમ મુજબ આ સાધનની ખરીદી તમારે પહેલાં કરવાની રહેશે અને ત્યારબાદ દિન 60 એટલે કે 2 મહિનાની મુદત પૂરી થાય એ પહેલાં તમારે ikhedut portal પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. જી હા ખેડૂત મિત્રો, આ વર્ષથી તમારે પહેલાં આ સાધનની ખરીદી કરી તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેમાં ખરીદીનું પાકું બિલ અપલોડ કરવાનું રહેશે. આ પાવર ટીલર સાધનની ખરીદી આપણે સબસિડી મેળવવા માટે પાવર ટીલર સાધનની ખરીદી ક્યાંથી કરવી એના વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, સરકારશ્રી દ્વારા માન્ય કરેલ એવી કંપની અને મોડેલની માન્ય ડીલર પાસેથી જ ખરીદી કરવાની રહેશે. ખેડૂત મિત્રો, આ માન્ય કરેલ કંપની અને મોડેલની વિગત ikhedut portal પર ઇનપુટ ડીલરોમાંથી મેળવી શકાય છે. જી હા ખેડૂત મિત્રો, ikhedut portal પર આપણે આમાં જ્યાં દેખાય છે એ ઇનપુટ ડીલરો એક ઓપ્શન પર ક્લિક કરી ત્યારબાદ એક નવું ટેબ ખુલશે. નવા ટેબમાં તમારે ઘટકો માટે એમ્પેનલ વેન્ડર્સ એક ઓપ્શન ઉપર ક્લિક કરી નીચે જૂથ પસંદ કરો, જૂથમાં ખેતીવાડી જૂથ પસંદ કરો. ત્યારબાદ પાવર ટીલર નામનું એક ઘટક દેખાશે, ત્યાં આગળ તમે જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ જે તે પાવર ટીલરના કોઈ સરકાર માન્ય ડીલર હોય એની યાદી જોઈ શકો છો, મોબાઈલ નંબર સહિતની વિગત જોઈ શકો છો. તમે એમનો કોન્ટેક્ટ કરી ગમે ત્યાંથી તમને જે અનુકૂળ પડે ત્યાંથી ખરીદી કરી શકો છો. પાવર ટીલર સાધનમાં સબસિડી માટે ઓનલાઈન અરજી ક્યાં અને ક્યારે કરવી એના વિશે માહિતી મેળવીએ તો ખેડૂત મિત્રો, ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે ikhedut portal પર પાવર ટીલર સાધનમાં ઓનલાઈન અરજી લઈ સબસિડી આપવામાં આવે છે. આના માટે દર વર્ષે ikhedut portal પર પાવર ટીલર સાધનની અરજી લેવામાં આવે છે. આ વર્ષે અથવા આગળના જ્યારે વર્ષે ચાલુ થાય પાવર ટીલર સાધનમાં ઓનલાઈન અરજી લેવાની ચાલુ થશે એ પહેલાં અમે આપ સૌને વીડિયો દ્વારા જાણ કરીશું કે ભાઈ પાવર ટીલર સાધનમાં સબસિડી ચાલુ થવાની છે. આપણે ikhedut portal પર તમારે ખેતીવાડી યોજનાઓ એમાં પાવર ટીલર નામના ઘટકમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના વિશે વાત કરીએ આપણે ખેડૂત મિત્રો. તો તમે જે ગામમાં રહેતા હો તે ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસીઈ એટલે કોમ્પ્યુટર ઓપરેટર હોય એમને ડોક્યુમેન્ટ લઈ જઈ એની પાસે તમે અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે common service centre, CSC centre હોય તાલુકા મથક ખાતે અથવા કોઈ મોટું સિટી હોય ત્યાં આગળ સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ તમે તમારા સાધન માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. અને સાયબર કાફે અથવા ઓનલાઈન સેન્ટર, કંઈ મોટી દુકાન હોય કમ્પ્યુટરની કે ઓનલાઈનની, ત્યાં આગળ પણ તમે ડોક્યુમેન્ટ લઈ પોતાની અરજી કરાવી શકો છો. ઉપરાંત જો ખેડૂત ભણેલ હોય, શિક્ષિત હોય, એન્ડ્રોઈડ મોબાઈલ ધરાવતા હોય અથવા એમના પુત્ર, સંતાન વગેરે એની પાસે તો એન્ડ્રોઈડ મોબાઈલ હોય જ છે. અત્યારે લગભગ ખેડૂતો પાસે પણ મોટા ભાગે એન્ડ્રોઈડ મોબાઈલ જોવા મળે છે અને હોય જ છે. તો આ એન્ડ્રોઈડ મોબાઈલનો સાચો ઉપયોગ કરી જે તે ખેડૂત મિત્રો આપ સૌ ઘરે બેઠા પોતાના મોબાઈલમાં અરજી કરી શકો છો. આના માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે કે ikhedut portal પર ફોર્મ કેવી રીતે ભરવું, ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. જી હા ખેડૂત મિત્રો, અમે અમારી ચેનલમાં આના માટે એક ખૂબ સરસ વીડિયો બનાવેલ છે કે ખેતીવાડી વિભાગ, બાગાયત, પશુપાલન જે કોઈ પણ હોય, ikhedut portal પર જાહેર થયો હોય એમાં વિવિધ યોજનાઓમાં ગમે તે ઘટકમાં ઓનલાઈન અરજી ઘરે બેઠા પોતાના મોબાઈલમાં બિલકુલ મફતમાં સરળતાથી કેવી રીતે કરવી એની સ્ટેપ બાય સ્ટેપ અમે એ વિડીયોમાં માહિતી આપી છે. એ વિડીયોની લિંક આપ સૌને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. એ વિડીયોમાં જોઈને આપ સૌ લાઈવ ઓનલાઈન અરજી કરી શકો છો. ખેડૂત મિત્રો, આ ઓનલાઈન અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ વિશે આપણે વાત કરીએ તો
આ સાધનની ખરીદીનું અસલ પાકું બિલ,
7 12 અને 8 આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ, મોબાઈલ નંબર અને રેશન કાર્ડ. રેશન કાર્ડ હોય તો ઠીક છે, ફરજિયાત નથી. ના ડોક્યુમેન્ટ ખેડૂત મિત્રો આપ સૌએ આપણે અગાઉ વાત કરીએ મુજબ સમય મર્યાદા પૂરી થાય એ પહેલાં તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રીને રજૂ કરવાના રહેશે. તમે તમારા ડોક્યુમેન્ટ અથવા ફાઇલ ખેતીવાડી ઓફિસ ખાતે અથવા ગ્રામસેવકશ્રીને રજૂ કરો ત્યારબાદ તમારા તાલુકામાં એક ચકાસણી કેમ્પ રાખવામાં આવશે. જી હા ખેડૂત મિત્રો, જિલ્લા કક્ષાના જે કંઈ સાધનો હોય, ટ્રેક્ટર, રોટાવેટર, કલ્ટિવેટર, દાંતી વગેરે, એનો એક ચકાસણી કેમ્પ રાખવામાં આવશે, જેમાં સૌ ખેડૂતોને પોતપોતાના સાધન લઈને ત્યાં બોલાવવામાં આવશે અને ત્યાં ખેતીવાડી અધિકારીશ્રીઓ દ્વારા તમારા સાધનની ચકાસણી કરવામાં આવશે. ચકાસણી થઈ જાય બરોબર, ત્યારબાદ થોડા દિવસ પછી તમારા બેંકના ખાતામાં તમે જે પાસબુક આપ્યો હોય એ બેંકના ખાતામાં સબસિડીની રકમ, આપણે અગાઉ જે સહાયનું ધોરણ વાત કરીએ એમાં તમને જે લાગુ પડતું હોય એટલી સહાયની રકમ તમારા બેંક ખાતામાં સીધે સીધી જમા થઈ જાય છે.
ખેડૂત મિત્રો, આ રીતે આપણા વિડીયોમાં જણાવ્યા મુજબ પાવર ટીલર સાધનમાં સબસિડી માટે આ મુજબની પ્રક્રિયા કરી આપ સૌ સબસિડી મેળવી શકો છો અને સહાયના ધોરણે પાવર ટીલર સાધનની ખરીદી કરી પોતાના ખેતરમાં પાવર ટીલર સાધનથી ખૂબ સારી રીતે ખેતી કરી શકો છો અને સારી એવી આવક મેળવી શકો છો.
ખેડૂત મિત્રો, આ સાથે આપ સૌને જણાવી દઈએ કે અમે અમારી ચેનલમાં અન્ય સાધનોમાં પણ સબસિડી અંગે વિસ્તૃતથી માહિતી આપતા વીડિયો બનાવેલ છે. જી હા ખેડૂત મિત્રો, અન્ય સાધનો જેવા કે tractor, power tiller, rotavator, cultivator, plough એટલે કે હળ, પછી વાવણિયા એટલે કે ઓરણી, પાવર થ્રેસર એટલે કે આપણે ભડિયું કહે છે દેશી ભાષામાં, થ્રેસર, મલ્ટીક્રોપ થ્રેસર, ભડિયું વગેરે, સનેડો, ત્યારબાદ તાર ફેન્સિંગ યોજના, કાંટાળા તારની વાડ બનાવવાની યોજના, ઉપરાંત સ્માર્ટફોન એટલે કે એન્ડ્રોઈડ મોબાઈલ, સ્માર્ટફોનની ખરીદી પર સહાય, એ સહાયની યોજના, ઉપરાંત પંપસેટ એટલે કે પાણીની મોટર, ઓઇલ એન્જિન વગેરે, ઉપરાંત વોટર કેરિંગ પાઇપલાઇન જેમાં એસડીપી પાઇપ અને પીવીસી પાઇપ, આ પાઇપલાઇન યોજનામાં સબસિડી અંગે માહિતી, ઉપરાંત તાડપત્રી યોજના, ઉપરાંત સ્પ્રે પંપ એટલે કે દવા છાંટવાનો પંપ, ઉપરાંત પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના એટલે કે ગોડાઉન, ઉપરાંત સોલાર પાવર યુનિટ કીટ એટલે કે સોલાર ઝટકા મશીન, ઉપરાંત માલવાહક સાધન એટલે કે પિકઅપ કે છોટા હાથી માલવાહક સાધન એટલે કે પાકનો હેરફેર કરવા માટે ઉપયોગી સાધન. આ તમામ સાધનોમાં સબસિડી અંગે વિસ્તૃત માહિતી આપતા વીડિયો અમે અમારી ચેનલમાં બનાવેલ છે. ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ વિડીયોની લિંક મળી જશે. એ વીડિયો જોઈને આપ સૌ જે સાધનની તમારે માહિતી મેળવવાની હોય, જે સાધનમાં સબસિડી મેળવવાની હોય એ સાધન માટે સબસિડી માટે તમે એ વીડિયો જોઈને સબસિડી અંગે પૂરેપૂરી માહિતી મેળવી શકો છો. અમારી ચેનલની મુલાકાત લેશો તો વિડીયોમાં પણ એ વીડિયો આપ સૌને મળી જશે. આપ સૌને એક વિનંતી છે કે આ દરેક પ્રકારના વીડિયો જે કોઈ તમારા સગા સંબંધી કોઈ મોટા ખેડૂતો હોય એમના ગ્રુપમાં શેર કરવા વિનંતી. જેમને જે ખેડૂતે જે સાધનની ખરીદી કરવાની હોય એ સાધનના વીડિયો એમને શેર કરજો. વધુમાં વધુ ખેડૂતોને આ માહિતી મોકલજો, જેથી દરેક ખેડૂતો આ યોજનાઓનો લાભ લે અને ખેતીવાડીમાં આ સાધનનો ઉપયોગ કરી સારી એવી આવક મેળવે.
ફરી એક વખત આપ સૌ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે આવી જ ખૂબ જ આધુનિક માહિતી અને ખેતીવાડી યોજનાઓ, બાગાયત વગેરે વિશેની સંપૂર્ણ માહિતી, યોજનાઓ વિશે સંપૂર્ણ માહિતી, સ્પષ્ટ માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી અમારી ચેનલના આવા ખૂબ જ ઉપયોગી વીડિયો આપ સૌને મોબાઈલમાં સરળતાથી મળતા રહે. જો અમારો આ વીડિયો આપ સૌને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. અન્ય ખેડૂતોના ગામના કે કોઈ મોટા ખેડૂત ખાતેદાર કે સમાજનું કોઈ મોટું ખેડૂતનું ગ્રુપ હોય એમાં આ વીડિયો શેર કરવાનું ભૂલશો નહીં, મોકલવાનું ભૂલશો નહીં, જેથી તમામ ખેડૂતો સુધી આ માહિતી પહોંચી જાય, તમામ ખેડૂતો આ યોજનાનો લાભ લે.
અને આ વીડિયો બાબતે કોઈપણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો આપ સૌ કોમેન્ટમાં અમને જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું. આભાર.